નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, ધોરણ 6ની જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બૂક છે તે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની અંદર જે પ્રવૃત્તિ નંબર 5 આપણને આપેલી છે, અવયવો વિશે જાણીએ, તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો કે ધોરણ 6ની જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બૂક છે તેની અંદર આપવામાં આવેલી બધી જ પ્રવૃત્તિના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આ પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની અંદર જેટલી પણ પ્રવૃત્તિ કે જેટલા પણ પ્રોજેક્ટ આપેલા છે તે બધા જ પ્રવૃત્તિ અને પ્રોજેક્ટના વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. ચાલો તો શરૂ કરીએ આપણે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની અંદર જે આપણને પ્રોજેક્ટ પ્રવૃત્તિ 5 આપેલી છે, અવયવો વિશે જાણીએ, તેનું સંપૂર્ણ સોલ્યુશન. અહીંયા કહ્યું છે કે કોઈ પણ સંખ્યાના અવયવ પાડવા માટે તેને અવિભાજ્ય સંખ્યાનું ગુણાકાર સ્વરૂપે વિભાજન કરવામાં આવે છે. તો 20ના અવયવ પડશે 2 ગુણ્યા 2 ગુણ્યા 5. તમે નીચે આપેલ કોઈ પણ માસની તારીખોની નીચે આપેલ ઉદાહરણ મુજબ અવયવ પાડો. તો અહીંયા તમે જોઈ શકો છો, આપણને એક કેલેન્ડરની અંદર એક મહિનો આપવામાં આવેલો છે. એમાં સોમવાર તમે જોશો તો 1 તારીખ છે. એક સંખ્યા જે છે પોતે અવિભાજ્ય સંખ્યા છે અને અવિભાજ્ય છે અને એનો એકનો અવયવ એક પોતે જ થશે. ત્યાર પછી મંગળવારે 2 તારીખ છે, બરાબર? તો 2 પણ અવિભાજ્ય સંખ્યા છે, પણ કોઈ પણ અવિભાજ્ય સંખ્યા હોય તેના બે અવયવ હોય, એક તો એક સંખ્યા પોતે અને બીજો અવયવ એક, એટલે 2 ગુણ્યા 1 એ તેના અવયવ થશે. 3, 3 પણ અવિભાજ્ય સંખ્યા છે, એટલે એક તો એનો અવયવ એક પોતે 3 અને એક થશે 1, એટલે 3 ગુણ્યા 1. 4, 4ના અવયવ થશે 2 ગુણ્યા 2, 5ના અવયવ થશે 5 ગુણ્યા 1, 6ના અવયવ પડશે 3 ગુણ્યા 2. આપણે બધી જ સંખ્યાના અવયવ પાડ્યા છે, અવિભાજ્ય સંખ્યાઓના પણ અવયવ આપણે પાડી દીધા. જેમ કે 7 અવિભાજ્ય છે તો એના અવયવ થશે 7 ગુણ્યા 1. 8 તો 8 એટલે કે 2 ગુણ્યા 2 ગુણ્યા 2. 9 એટલે કે 3 ગુણ્યા 3. 10ના અવયવ 5 ગુણ્યા 2 આપેલા છે. 11ના અવિભાજ્ય છે એટલે 11 ગુણ્યા 1. 12ના થશે 3 ગુણ્યા 2 ગુણ્યા 2, 3 દુ 6, 6 દુ 12. 13 અવિભાજ્ય છે એટલે 13 ગુણ્યા 1. 14ના થશે 7 ગુણ્યા 2, 7 ગુણ્યા 2 એટલે 14. 15ના થશે 5 ગુણ્યા 3. 16ના તો જો 2 ગુણ્યા 2 ગુણ્યા 2 ગુણ્યા 2 એટલે કે 2 દુ 4, 4 દુ 8 ને 8 દુ 16. 17 અવિભાજ્ય એટલે 17 ગુણ્યા 1. 18 તો કે એના 3 ગુણ્યા 3 ગુણ્યા 2 આપેલા છે. 19ના 19 ગુણ્યા 1. 20ના થશે 5 ગુણ્યા 2 ગુણ્યા 2. ચાલો ત્યાર પછી આપણે 21ના જોઈએ તો 7 ગુણ્યા 3, 22ના થશે 11 ગુણ્યા 2, 23ના થશે 23 ગુણ્યા 1, 24ના થશે 3 ગુણ્યા 2 ગુણ્યા 2 ગુણ્યા 2, 25ના 5 ગુણ્યા 5, 26ના થશે 13 ગુણ્યા 2, 27ના થશે 13 ગુણ્યા સોરી 3 ગુણ્યા 3 ગુણ્યા 3, કારણ કે 3 તેરી 9 ને 9 તેરી 27. 28ના થશે 7 ગુણ્યા 2 ગુણ્યા 2 એટલે કે 7 દુ 14 ને 14 દુ 28. 29ના થશે 29 ગુણ્યા 1, 30ના થશે 5 ગુણ્યા 3 ગુણ્યા 2, એટલે કે 5 તેરી 15 ને 15 દુ 30, 31ના થશે 31 ગુણ્યા 1. અહીંયા તમે જોઈ શકો છો કે વિદ્યાર્થીની સહી, વાલીની સહી, તારીખ અને શિક્ષકની સહી આપણને આપવામાં આવેલી છે. તો મિત્રો, આ જે પ્રોજેક્ટ છે તે એટલે કે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બૂક છે તેની આ પ્રવૃત્તિ આપણે અહીંયા પૂર્ણ કરીએ છીએ. ફરી મળીશું આપણે આ પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની એક નવી પ્રવૃત્તિના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર આ જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બૂક છે તેની બધી જ પ્રવૃત્તિઓના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંને મૂકવામાં આવે છે. આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે.